રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં આગામી પાંચ દિવસ દરમિયાન ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વીસથી ચોવીસ જુલાઈ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં નોંધપાત્ર વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલ અનુસાર આગામી વીસથી ચોવીસ જુલાઈ દરમિયાન જો કેટલો વરસાદ પડે છે તે જુઓ આ વિડીયોમાં. વલસાડના કેટલાક ભાગોમાં દસ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે. પોરબંદર, દ્વારકા વિસ્તારમાં આઠથી નવ ઇંચ જેટલો ધોધમાર વરસાદ પડવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દર્શાવી છે. ખંભાળિયામાં આઠ ઇંચ અને ભાવનગરમાં સાત ઇંચ વરસાદ પડી શકે છે. સુરત અને પંચમહાલમાં છ થી આઠ ઇંચ વરસાદ પડવાની શક્યતા છે. જામનગરમાં પાંચ ઇંચ, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં દસ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ચાર ઇંચ વરસાદ પડી શકે છે. રાધનપુરમાં આઠ ઇંચ, વિરમગામ, પાટડી, દસાડામાં સાત ઇંચ વરસાદ પડી શકે છે. લીંબડીમાં આઠ ઇંચ અને સાબરકાંઠામાં ચાર ઇંચ વરસાદ પડી શકે છે. નળ સરોવર અને સુઈગામમાં સાત ઇંચ વરસાદ પડવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દર્શાવી છે. આ આગાહી મુજબ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં નોંધપાત્ર વરસાદ થવાની શક્યતા છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આગામી બે દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ અને સૌરાષ્ટ્રના રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ જિલ્લાનો સમાવેશ થાય છે. આ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ આગામી બે દિવસ દરમિયાન પડી શકે છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.